સુરતના ઉન અને ભેસ્તાન વિસ્તારમાં ગુંડા તત્વો પર ડીજીવીસીએલનો સપાટો. સુરતના ભેસ્તાન અને ઉન વિસ્તારમાં ગુંડા તત્વો પર ડીજીવીસીએલનો સપાટો. સુરતના ભેસ્તાન અને ઉન વિસ્તારમાં રહેતા ગુંડા તત્વો અને ગુનાહિત પ્રવૃત્તિ ધરાવતા પર ડીજીવીસીએલના અધિકારીઓ અને ભેસ્તાન પોલીસ થકી જીબીનું ચેકિંગ હાથ ધરાયું, જેમાં ગુંડા તત્વો ધરાવતા અને માથાભારે ઈસમો, ગુનાહિત પ્રવૃત્તિ ધરાવતા ઈસમોના ઘરે જઈ ભેસ્તાન પોલીસ અને ડીજીવીસીએલના અધિકારી દ્વારા ગેરકાયદેસર રીતે વીજ જોડાણ અને વીજ કનેક્શન કાપવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેના થકી આવા ગુંડા તત્વો ધરાવતા અને ભાઈગીરી કરતા ગુંડા તત્વોને કાયદાનું ભાન કરાવાયું હતું. જેમાં ઉન અને ભેસ્તાન વિસ્તારમાં ગુંડા તત્વો શ્રીમતી સુશીલાબેન બુધિયાભાઈ બુધાવાલા, શ્રી વિસ્મય ઉર્ફે વિસ્મય શૈલેષભાઈ ખ્રિસ્તી, શ્રી ભરતભાઈ સંતોષભાઈ શાંતુ, શ્રી અજયભાઈ ગોકુલપ્રસાદ મહેતા, શ્રી દેવેન્દ્રકુમાર ભેરુલાલ ખોઈવા, શ્રી સ્મરભાઈ ઉર્ફે ભવાની સુખદેવભાઈ દોડે, શ્રી આલોક બાજી ઉર્ફે લિબાસી બહેરુ, શ્રી નિકેશ ઉર્ફે નિકલો કિશોરભાઈ પટેલ, શ્રીમતી અરુણાબેન ઉર્ફે પિંકીબેન સ્વ નરેન્દ્રભાઈ પટેલ, શ્રી રીતેશ છગનભાઈ પટેલ, શ્રી યુનુસ ખાન ઉર્ફે ટેણી મુઝફ્ફર ખાન પઠાણ, જીતેશસિંહ બ્રિજેશસિંહ કમલેશસિંહ રાજપૂત, જાબીર ઉર્ફે જાબીર બટકા, મોહમ્મદ અઝરુદ્દીન ભીકનભાઈ ખાટીક, તોકીર અહેમદ ઉર્ફે સાહિલ સફીર અહેમદ શેખ, ઉંમર વર્ષ 42નો સમાવેશ થાય છે અને બુરાની સોસાયટીની પાસે, ભેસ્તાન, સુરત શહેર.